નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel Government Job Info પર. મિત્રો, આજે વિડીયોમાં આપણે એક એવી યોજના વિશે વાત કરવાના છે જેના અંતર્ગત આપને એક લાખ અને વીસ હજાર રૂપિયાની આવાસ યોજના માટેની સહાય મળવાપાત્ર થશે. એવી એક યોજના એટલે કે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના બે હજાર ચોવીસ. મિત્રો, વિડીયોમાં આપણે જોશું કે આ યોજનાનો લાભ કોને કોને મળી શકશે, યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે, ફોર્મ કેવી રીતે ભરવું, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે જોશું. તો તમે અંત સુધી વિડીયો જોજો અને જો મારી ચેનલ પર તમે નવા હો તો મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોને સબસ્ક્રાઇબ કરી દેજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આવી વિવિધ યોજનાકીય માહિતી આપને મળતી રહે. તો શરૂ કરીએ આપણે. તો આ યોજનાનો હેતુ શું છે? તો અનુસૂચિત જાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા અને ખાસ કરીને ગરીબી રેખા નીચે જીવતા ઘર વિહોણા લોકોને સમયબદ્ધ કાર્યક્રમ રૂપે તબક્કાવાર આવાસ યોજનાઓ પૂરું પાડવાનું આવાસો પૂરું પાડવાનું આ યોજનાનો મુખ્યત્વે હેતુ છે. જે વ્યક્તિઓ ખુલ્લો પ્લોટ ધરાવતા હોય, તદ્દન કાચું ગાર માટીનું, ઘાસપોળાનું, કુબા ટાઈપનું મકાન કે જે રહેઠાણ યોગ્ય ન હોય તેવું મકાન ધરાવનાર તથા મકાનની માલિકની સંમતિથી પ્રથમ માળ ઉપર મકાન બાંધવા માટે રૂપિયા એક લાખ અને વીસ હજારની ત્રણ હપ્તામાં અહીંયા સહાય ચૂકવવામાં આવે છે. મિત્રો, આ યોજના હેઠળ કેટલી સહાય મળવાપાત્ર થશે? તો આ આવાસ યોજના હેઠળ એક લાખ અને વીસ હજાર રૂપિયાની ત્રણ હપ્તામાં સહાય ચૂકવવામાં આવે છે, જે પૈકી પ્રથમ હપ્તો રૂપિયા ચાલીસ હજારનો રહેશે, જે આપને વહીવટી મંજૂરીના હુકમ સાથે મળશે. ત્યારબાદ જે બીજો હપ્તો છે તે રૂપિયા સાઠ હજારનો મળવાપાત્ર થશે, જે લેન્ટર લેવલે પહોંચ્યા બાદ મળશે. અને ત્યારબાદ છેલ્લો હપ્તો એટલે કે ત્રીજો હપ્તો તે રૂપિયા વીસ હજારનો હશે, જેમાં શૌચાલય સહિતનું બાંધકામ પૂર્ણ થયેથી આપને આપવામાં આવશે. આમ કુલ મળીને આ યોજના હેઠળ એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા શું હશે? તો તમે જોઈ શકો છો, લાભાર્થી દ્વારા, લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા, સરકારશ્રી દ્વારા અમલિત અન્ય કોઈપણ આવાસ યોજના હેઠળ લાભ લીધેલ ન હોવો જોઈએ, તેમજ લાભાર્થીની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષ હોય તો તે આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે આપણે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જરૂર પડશે? તો તમે જોઈ શકો છો, અરજદારનું આધાર કાર્ડ જરૂર પડશે, રેશનકાર્ડ, અરજદારની જાતિ પેટા જાતિનો દાખલો, અરજદારની કુલ વાર્ષિક આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો જોશે, જેમાં તમે વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશનકાર્ડ કંઈ બી કોઈ પણ એક પણ નમૂનો તમે આપી શકો, નકલ આપી શકો. જમીન માલિકીનું આધાર દસ્તાવેજ, આકારણી પત્રક, હકપત્રક, સનદ પત્રક જે લાગુ પડતું હોય તે તમે એ ડોક્યુમેન્ટ તરીકે આપી શકો.
બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અહીંયા જોશે, અથવા તો તમે રદ કરેલા ચેકની નકલ પણ તમે આપી શકો, જે લાભાર્થીના અરજદારના નામની હોવી જોઈએ. પતિના મરણનો દાખલો, જો વિધવા હોય લાભાર્થી તો. જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ, જે તમને તલાટી કમ મંત્રીશ્રીની સહીવાળી હોવી જોઈએ. ચૂંટણીનું ઓળખપત્રની જરૂર પડશે અહીંયા. મકાન બાંધકામ ચિઠ્ઠી, સ્વઘોષણાપત્રક એટલે કે સેલ્ફ ડિક્લેરેશન, તેમજ જે જગ્યાએ મકાન બાંધકામ કરવાનું હોય તે ખુલ્લો પ્લોટ અથવા તો જર્જરિત મકાનનો ફોટાની એ ડોક્યુમેન્ટ તરીકે જરૂરત પડશે. મિત્રો, આ યોજના બાબતે અમુક શરતો તેમજ નિયમો છે, તેના વિશે જોઈએ આપણે. તો ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક છ લાખ અને શહેરી વિસ્તારમાં પણ વાર્ષિક આવક છ લાખથી વધુ ન હોવી જોઈએ. મકાનની સહાયની રકમ એક લાખ અને વીસ હજાર રૂપિયા રહેશે, જેમાં વધુમાં શૌચાલય માટે જેમને બાર હજારની સહાય મળવાપાત્ર હોય તેમને અલગથી તે યોજનાના નિયમો પ્રમાણે મળવાપાત્ર થશે. પરંતુ જો લાભાર્થીને શૌચાલય માટે સહાય ન મળવાપાત્ર હોય તો તેમણે ફરજિયાત એક લાખ અને વીસ હજારની સહાયમાંથી શૌચાલય ફરજિયાત બનાવવાનું રહેશે. આ યોજના હેઠળ બનેલ મકાન ઉપર લાભાર્થીએ રાજ્ય સરકારની આંબેડકર આવાસ યોજના છે એ મુજબની તકતી એક લગાવવાની રહેશે. એટલે કે જે રાજ્ય સરકારની આંબેડકર જે આવાસ યોજના છે તે મુજબની એક તમારે તકતી મકાનની આગળ લગાવવાની રહેશે. મકાન બાંધકામની ટોચ મર્યાદા શહેરી વિસ્તાર માટે દસ લાખ અને ગ્રામ્ય વિસ્તાર માટે સાત લાખની રહેશે. શહેરી વિસ્તારમાં એફોર્ડેબલ જે હાઉસિંગ સ્કીમ છે હેઠળ આપવામાં આવતી સહાયમાં ઉપરની ટોચ મર્યાદા લાગુ પડશે નહીં. મકાન સહાયના પ્રથમ હપ્તાની ચૂકવણી કરીએથી બે વર્ષની અંદર મકાનનું બાંધકામ પૂર્ણ કરવાનું રહેશે. મિત્રો
મિત્રો આપણે અરજી કેવી રીતે કરશું તો તમે જોઈ શકો છો, નજીકના તમે કોમન સર્વિસ સેન્ટર ખાતે જઈ અને યોજનાની ઓનલાઈન અરજી કરી શકો છો. ઈ સમાજ કલ્યાણની જે વેબસાઇટ છે તેના પર જઈ અને તમે જાતે પણ જે યોજના છે તેની અરજી કરી શકો છો. વધુ માહિતી માટે પણ તમે જે ઈ સમાજ કલ્યાણની જે વેબસાઇટ છે તેના પર જઈ શકો છો. મિત્રો.
આશા રાખું છું કે આ યોજના વિશે તમામ માહિતી સમજાઈ ગઈ હશે આપને. વધુ માહિતી માટે તમે સંબંધિત વેબસાઇટ અથવા તો કચેરીનો સંપર્ક કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી વિવિધ યોજનાકીય માહિતી આપને મળતી રહે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.